સિદ્ધપુરમાં 22,000 મતદારોના નામનો વિવાદ, મતાધિકાર છીનવવાના પ્રયાસનો આક્ષેપ કરી ધારાસભ્ય કિરીટ પટેલ અને ચંદનજી ઠાકોરે નોંધાવ્યો વિરોધ. સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન આશરે 22,000 મતદારોના નામ કમી કરવા માટે રજૂ કરાયેલી વાંધા અરજીઓ મામલે વિવાદ સર્જાયો છે. આ મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિતના સ્થાનિક પ્રતિનિધિઓએ સિદ્ધપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે કેટલાક રાજકીય ઈસમો દ્વારા સામૂહિક રીતે ફોર્મ 7 રજૂ કરવામાં આવ્યા છે. આશરે 22,000 જેટલી આ અરજીઓમાં વાંધો ઉઠાવનાર વ્યક્તિની સંપૂર્ણ વિગતોનો અભાવ છે. ઉપરાંત જે મતદારોના નામ કમી કરવાની માંગ કરાઈ છે તે માટે કોઈ તાકીદે કારણ કે આધાર પુરાવા રજૂ કરાયા નથી. આટલી મોટી સંખ્યામાં અધૂરી માહિતીના આધારે વાંધા અરજીઓ આવતા સમગ્ર પ્રક્રિયા શંકાના દાયરામાં આવી છે. આવેદનપત્રમાં આક્ષેપ કરાયો છે કે આ પ્રક્રિયા મતદારોના મતાધિકાર પર તરાપ મારવા માટે પૂર્વે આયોજિત કાવતરાનો ભાગ છે. ખોટી રીતે અને અપૂરતી વિગતો સાથે અરજીઓ કરનારાઓ સામે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તંત્ર દ્વારા આ બાબતે પારદર્શકતા જળવાય અને કોઈપણ ગેરરીતિ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવા રજૂઆત કરાઈ છે. પ્રાંત અધિકારીએ આ બાબતે યોગ્ય તપાસ કરવાની ખાતરી આપી છે. ખોટી રીતે અને અપૂરતી વિગતો સાથે અરજીઓ કરનારાઓ સામે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તંત્ર દ્વારા આ બાબતે પારદર્શકતા જળવાય અને કોઈપણ ગેરરીતિ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવા રજૂઆત કરાઈ છે. પ્રાંત અધિકારીએ આ બાબતે યોગ્ય તપાસ કરવાની ખાતરી આપી છે. આ આવેદનપત્ર આપવા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, સિદ્ધપુરના પૂર્વે ધારાસભ્ય ચંદનજી ઠાકોર, સિદ્ધપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ માપણોજિયા, દશરથભાઈ આઈ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને આજુબાજુના ગામના મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.